સર્વે વૈષ્ણવને જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ પહેલો, પાના નંબર 69 પરનો પ્રસંગ છે. વૈષ્ણવ પધાર્યાની તૈયારી, એની શરૂઆત કરીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. ડોસા, આજ તો દ્વાદશી થઈ ગઈ છે, એટલે કે બારસ થઈ ગઈ છે. કાલે ત્રયોદશી છે અને મારા વાલાજીના વાલા, મારા હૈયાના હારદ સમા ભગવદીજન પધારશે. તેના સમાધાનની તૈયારી તું ને ધનબાઈ રૂડી પેરે સાવચેત થઈને સેવાટેલ કરજો. કોઈ સંકોચ ન રાખશો, કાંઈ ચૂક ન પડી જાય તે વાતનું ધ્યાન દેજો. ભગવદી પરોણા પધારે તઈ કંઈક નૂતન નૂતન સામગ્રી ઠાકોરજી આરોગે અને પછી એના સમાધાન થાય તેમ કરજો. મારે તમને ઝાઝી શીખ દેવાની હોય નહીં, પણ વાલપનો પોરહ ચડે ત્યારે કીધા વિના રહેવાય પણ નહીં. તમે બંને આમ તો ઘણા કુશળ એ વાતમાં છો. આ વાત સાંભળી ધનબાઈ ઘરમાંથી બહાર આવે છે અને કહે છે કે પાંચાભાઈ, ઉત્થાપનનો સમો થયો છે તો કેવું છે? ત્યારે પાંચાભાઈ કહે છે કે ધનબાઈ, ઉત્થાપનની સેવામાં હું પહોંચું છું, તું સામગ્રી સિદ્ધ કર, ઠાકોરજીનો સમય થયો છે. ત્યારે ધનબાઈ કહે છે કે ભાભા, સામગ્રી તો સિદ્ધ કરું છું, હું પણ અપરસમાં જ છું. ઢાળાની સામગ્રી એટલે કે મોહનથાળની સામગ્રી સિદ્ધ કરી રાખી છે. વેલી કરીએ તો સીજી રહે અને બુંદીના નંગ બાંધવાના રહ્યા છે. મઠડી કાચી કરી રાખી છે, મિશ્રી કાલે પાઈશ. બીજું તમો જે આજ્ઞા કરો તે સામગ્રી સિદ્ધ કરું. વૈષ્ણવ ભગવદી પધારે પછી ઠાકોરજીને રૂડા રૂડા અદકા ભોગ આવે ને, તેથી આગવી તૈયારી કરવી જોઈએ. પછી તો બીજા કામ સેવાના ઘણા હોય. આ બધી વૈષ્ણવો જે પુષ્ટિ સંહિતા ગ્રંથ લખવા માટે વૈષ્ણવોને બધાને જેમને તેડાવવાના છે એની તૈયારીઓ થઈ રહી છે બધી. પાંચાભાઈ ધનબાઈની વાત સાંભળી ઘણા ખુશખુશાલ થઈ ગયા અને કહ્યું, ધન્ય છે ધનબાઈ, નામ એવા ગુણ ઠાકોરજીએ તારામાં મેલ્યા છે. મેં તો તને ઉત્થાપન ભોગની સામગ્રી સિદ્ધ કરવા કહ્યું ત્યાં તો તે મારા હરદાને ટાઢક થાય તેવી વાત કરી. ધનબાઈ કહે છે, બાબા, હું પણ સામગ્રી કરતાં તમારા પ્રસંગની વાત કાન સરવા રાખીને સાંભળતી હતી. મને પણ બધી પૂરવની લીલાના પ્રસંગ અને મારા પૂરવના સ્વરૂપનો અનુભવ થતાં સતવાર તો હું શુદ્ધ ખોઈ બેઠી, પણ પાછું મન હાથ કરીને સામગ્રી સિદ્ધ કરવામાં ધ્યાન આપ્યું. સામગ્રી સિદ્ધ કરતાં મન હાથ ન રહે તો સામગ્રી સુંદર ન થાય અને ઠાકોરજીને આરોગવામાં પરિશ્રમ પડે. સામગ્રી જોઈ ઠાકોરજીનું મન ન માને તો આરોગ્ય તો ક્યાંથી? સામગ્રી તો સુંદર અને ઉત્તમ કરવા કીધું. ઉત્તમ વસ્તુના ભોગતા ઠાકોરજીને કીધા છે એ વાતનું ધ્યાન મને રહ્યું. તમે તો પ્રસંગ કરવા બેસો તઈ સમો કેટલો થયો છે તેનું પણ તમને ધ્યાન રહેતું નથી. એટલે હું બહાર આવી કે હવે ઠાકોરજીની સેવામાં પહોંચવાનો સમો થયો છે તો ભાભાનું ધ્યાન દોરું.
પાંચાભાઈ કહે છે, ધનબાઈ, તારી વાત સાવ સાચી છે. ભગવદ રસના પ્રસંગમાં દેહાનુસંધાન રહે નહીં ત્યારે જ એ પચે, પણ મન ભટકતું હોય ને કાંઈક સાંભળીએ તો હરદામાં પ્રસંગ ઠેરાય નહીં. તારું પૂરવનું સ્વરૂપ કલહંસી સખીનું છે અને તેની સેવા જુગલ સ્વરૂપની સામગ્રી સિદ્ધ કરીને વિવિધ રસભોગ કરાવવાની છે. એ તારી સેવા આજે ભૂતલમાં પણ તને સિદ્ધ થઈ છે, તે તારા ભાવરૂપની છે, પણ ભોગ કરાવવાની છે. એ તારી સેવા આજે ભૂતલમાં પણ તને સિદ્ધ થઈ છે, તે તારા ભાવરૂપની છે. પણ એક વાત પૂછી લઉં, તું નિત્ય ઘણું વહેલા ઉઠીને શું કામ કરતી હતી તેની મને કાંઈક જાણ તો કર. ધનબાઈ કહે છે કે ભાભા, વૈષ્ણવ ભગવતી પધાર્યાની કાંઈક તૈયારી તો કરવી જોઈએ ને. નિત્ય વહેલા ઉઠીને દળણા દળીને બધા ચૂન તૈયાર કીધા અને મેંદો સિદ્ધ કીધો. ધનજીની વહુ હરખબાઈ પણ આ સેવામાં સાથે રહી છે. વૈષ્ણવ જૂથનું સમાધાન ઠાકોરજી પછવાડે કરવાનું રહ્યું તો ધનજી તથા અંદરજીની વહુવારું પણ કાચી સામગ્રી સિદ્ધ કરાવે છે. એ બધાના ઉમંગનો કોઈ પાર નથી. આવો મેળાપ દાદર્શી ભગવદીઓનો પાછો ક્યારે થાય? તેની સેવા ટેલ કરવાનું ભાગ્ય સાંપડે. ભાભા, આ તો આપણા આંગણાનો વ્યવહાર છે, તો પૂરો સાચવવો જોઈએ, નહીં તો આળ ચડી જાય. વૈષ્ણવ ભગવદી આંગણેથી હરખાઈને પ્રસન્ન થઈને જાય ત્યારે ઠાકોરજી મોકળું મન આપણા પર કરીને કૃપા કરે અને આંગણેથી વૈષ્ણવ સંકોચ પામીને દોયલા થઈને જાય તો પછી આપણામાં આપણાપણું ક્યાં રહ્યું? વૈષ્ણવ તેડાવ્યાના તો ઘણા માન છે, તેમ તમો શીખ આપી રહ્યા છો, પછી માર્ગે અમારે તો ચાલવું રહ્યું. પાંચાભાઈ કહે છે કે ધનબાઈ, તારી વાત માન્યામાં આવે એવી જ છે. પૂરવના જીવને કાંઈ ઝાઝી શીખ બીજી દેવાની ન હોય, એને તો આપમેળે અંતરમાં એ લીલાનો ભાવ પ્રગટ થાય. તેજીને તો ટકોર હોય, તું ખાતાનો જીવ છો તેથી તે બધી વાતની જાણ સેજમાં પડી જાય છે. એ લીલાનો ને ખાતાનો જીવ કહેવાય. વૈષ્ણવને તેડાવ્યાના ઘણા માન હોય એ તારા હરદામાં પ્રગટ થયા. એ માન તો ઠાકોરજી શ્રી ગોપાલલાલજીએ પ્રણાલિકા બાંધીને લખાવ્યા છે. તે સંવત 1692ના પરદેશમાં શ્રી ગોપાલજીએ પોતાની સકલ સૃષ્ટિના વૈષ્ણવને ગોલવાડમાં ઉખરલામાં તેડાવ્યા હતા અને પોતાની બેઠકજીની સ્થાપના કરીને પ્રગટ કીધી. શ્રાવણ માસ હતો. તે કસ્યા રાજગરને કાનો કંસારો સિંહોરનો તેના ભાવ જાણીને હેમના હિંડોળે ઝૂલ્યા. તે રાજા વિભાજી અને પૃથુરાજે નગરના કારીગર તેડાવી સિદ્ધ કીધો હતો. ત્યારે સર્વજૂથ અગણિત ભેળું થયું હતું. ત્યારે બેઠકે બિરાજીને પોતાની સકલ સૃષ્ટિનું બંધારણ પ્રણાલિકા બાંધીને કીધું. ભેટ પોતાના ઘરની કીધી. તે વૈષ્ણવ તેડાવ્યાના બહુમાન વિનય વિવેકને વાલપના લખાવ્યા અને આજ્ઞા કરી કે અમારી સૃષ્ટિ ખષ્ટી દશમી ને ચતુરાદશીના વરેલા સેવક તરીકેની પહેચાણ રહેશે. યમુનાજીના જૂથના કારણે ઠકરાણીજીના ઘાટના જુગોજુગના સંબંધીના ભાવથી ઓળખાશે.
આ ઉપમાથી અમો અમારી સૃષ્ટિને તેડાવ્યાનું પ્રમાણ આપીએ છીએ. બીજું પ્રમાણ અમારા ઘરનું નથી. આ બે ઉપમા લખ્યાથી ઠાકોરજી અને વૈષ્ણવ જૂથ પધારે તે સૃષ્ટિ આ રીતે ન્યારી કીધી. તે સૃષ્ટિ આજ સુધી ચાલી આવે છે. વૈષ્ણવને તેડાવ્યાના ઘણા માન હોય જ ને. પાંચાભાઈ કહે છે, ધનબાઈ, મને એક વાતનો સંકોચ રહેતો હતો કે વૈષ્ણવનું જૂથ પધારશે અને ડોસો પણ મારી સાથે ગ્રંથ લખવાના કામમાં હશે. ઠાકોરજીની સેવા અને સામગ્રીની સેવામાં ધનબાઈ એકલી છે તો કેમ થશે? પણ તું તો વડા ભાગ્યની ધણિયાણી નીકળી. ધનબાઈ જવાબ આપે છે કે ભાભા, મને પણ ધનજીની વહુ અને અંદરજીની વહુ એમ કહેતી હતી, અરે ધનબાઈ, તું એકલી આ બધા વૈષ્ણવ જૂથનું સમાધાન કરવામાં કેમ પહોંચીશ? પણ મેં તેને કીધું કે જ્યાં આપણા મહારાજાધિરાજ ગોકુલપતિ બિરાજતા હોય, વૈષ્ણવતાના રૂડા વર્તમાન પૂરા હોય, એ ઘરમાં સિદ્ધિ ને નવનિધિ હાજરા હજુર હોય, ત્યાં પછી કોઈ વાતની ચિંતા ન હોય. વૈષ્ણવના ઘરમાં સાક્ષાત ઠાકોરજી બિરાજતા હોય, પછી ત્યાં અષ્ટસિદ્ધિ હાજર હોય અને એ વૈષ્ણવના દેહમાં પ્રવેશ કરીને બધા કામ સેવાના કરે. નવનિધિ હોય ત્યાં વસ્તુવાના આપમેળે સિદ્ધ થઈ જાય. ભાભા, તમે કહો છો ને કે અષ્ટમા સિદ્ધિ વૈષ્ણવના આંગણે ઊભી રહે અને નવનિધિ તો દાસી થઈને વૈષ્ણવના ઘરમાં રહે છે, પછી શું ખોટ હોય? વૈષ્ણવતાના વર્તમાને બધા ઢૂંકડા આવી જાય ને કામ થઈ જાય. ભાભા, આમાં કાંઈ ભૂલ હોય તો કહેજો. અને એક વાતની યાદી દઉં છું કે ઉષ્ણકાળનો સમય છે, આંબા પાક્યાની ઋતુ છે, તો ધનજીની વાડીના આંબા અતિ સુંદર છે, લોકો પણ વખાણે છે. તો ધનજીને કહીને આંબાના ટોપલા બેગ મગાવવાના છે, જેથી ચતુરાદશીના દિવસે ઠાકોરજી રસની સામગ્રી આરોગે. લ્યો, હવે ધનજી આવે ત્યારે ભૂલતા નહીં. હવે બીજી તૈયારી કરવાની હોય તે કહો અને અપ્રસ્નાન કરીને ઠાકોરજીને જગાડો. હું લીલા મેવાની સામગ્રી સિદ્ધ કરું છું. સૂકો મેવો ડોસા તમે તૈયાર કરો, માળિયામાં મૂક્યો છે. પછી તમે પણ અપ્રસ્નાન કરીને આવો તો ચૂરીની સામગ્રી સિદ્ધ થઈ જાય. કાંઈક પ્રસંગ બાકી હોય તો નત્ય ભગવદ વાર્તા રાતે થાય છે ત્યારે કરજો. પાંચા બાબા, આમ પ્રસંગ તો ચાલ્યા કરે. વૈષ્ણવનો વ્યવહારને નિર્વાહ તો ભગવદના ઘરની વાતોથી જ થાય. એ જ વૈષ્ણવના ઘર કહેવાય. બાકી તો બધા ઉંદરના દરરોખા સમજવા. ભગવદ રસની વાત જે કાનથી ન સંભળાય તેને તો મોરના પીછાના કુંડાળા જેવા કીધા. જે જીભથી ભગવદ નામ ન લેવાય તેને દેડકાની જીભ જેવી કીધી. જે દેહથી ભગવદ સેવા સમરણ ટેલ ન થાય તેને જીવતા શબરોખું કીધું. આમ વૈષ્ણવના ઘરમાં તો ભગવદ વાર્તાના પ્રસંગ ચાલ્યા જ કરે. એક દિવસ ભગવદ વાર્તા વિનાનો જાય તેને માઠો દિન કીધો છે.
આપણે તો ઠાકોરજીની કૃપાથી નિત્ય ભગવદ્ ગોષ્ઠનો આનંદ લઈએ છીએ, તેથી વડુભાગ્ય બીજું જાજુ શું કહું? ડોસાભાઈ કહે છે કે પાંચા ભાભા, આજે તો ધનબાઈમાં ઘણો ઉજમ ને ઉમંગ દેખાય છે. આજે તો તેની વાણી અલૌકિક થઈ ગઈ છે. આજ દિન સુધી આવી મીઠી મધુરી વાણી બોલતા સાંભળી નથી. ધનબાઈ કહે છે કે ડોસા, ઉજમ ને ઉમંગ તો મને શું પણ આખા ગામના બધા વૈષ્ણવોને છે. એ વાત તમારી જાણમાં પણ હશે. જ્યાં તાદર્શી કોડીના ભગવદી જન એ લીલાના અંતરંગ જીવ પધાર્યાના વધામણા સાંભળીને કોના હૈયા હાથ રહે? હૈયા ફાટ ફાટ થઈ જાય. એ દર્શનની ઝાંખી કરવા દલડા તલ પાપડ થઈ રહ્યા હોય. અને મને પણ હરબાઈને બિહારીદાસની જેમ મારા સ્વરૂપનું જ્ઞાન ભાન થયું પછી તો હું પણ હરબાઈની જેમ મારા એ લીલાના ભાવની બાણ કેમ ન લઉં? હવે તો ઠાકોરજી મારી સાથે વાતું કરશે ને સાનુભાવ જતાવશે, જે જોશે તે માંગી લેશે, એવા ભાવ મારા હરદામાં ઉછળ્યા કરે છે. ભગવતીના દર્શનની વિરહ વેદના પણ વધતી જાય છે. દેહની શુદ્ધબુદ્ધ પણ ક્યારેક રહેતી નથી કે એની સેવા ટેલ શું શું ભાવથી કરું ને એના સમાધાન કરીને એની ચરણ રજ સમાન થઈ જાઉં. એ મને પોરહ ઘણો છે. અતિશય આનંદ અને ઉલ્લાસ સાથે વૈષ્ણવો જે પધારવાના છે એમના સ્વાગતની તૈયારીઓ ચાલી રહી છે. પાંચાભાઈ બોલે છે કે ધનબાઈ, તું ઘણી રૂડી ઠરી. વૈષ્ણવના આંગણે અષ્ટસિદ્ધિ હોય જ, એમાં શું કહેવું? પણ તારા વખાણ આજે હું શું કરું? તે તો સઘળી વાતની તૈયારી કરી રાખી છે. તારી કોઠા સૂઝ અને ભાવ ઘણો અનેરો છે. વૈષ્ણવના સમાધાન માટે તો વૈષ્ણવે પ્રાણ પાથર્યા છે, એ દાખલાનો કોઈ પાર નથી. આજે તો તે મને ઘણો ઉજળો ને રૂડો કરી દેખાડ્યો. તું તો અમારા જીવનનું આભરણ છો, આભરણ. ધનબાઈ, તારા પૂરવના સ્વરૂપની સ્મૃતિ મને ખૂબ રહેતી, તે આજે પ્રસંગ વાટે પ્રગટ થઈ ગઈ. તારા શું વખાણ વર્ણવું? ધનબાઈ કહે છે કે હા ભાભા, હવે મારા વખાણ મારે શું સાંભળવાના હોય? મને મારા સ્વરૂપનું જ્ઞાન ભાન તમે કરાવ્યું પછી એનાથી રૂડા વખાણ બીજા જાજા ક્યાં હોઈ શકે? ભાભા, ઠાકરજી ઉતાવળા થાય છે, ઉતાવળા. સમો પાકો થઈ ગયો છે. આપણી વાલપની વાતો સાંભળીને ઠાકોરજી પણ હરખાતા હશે. ખૂબ સુંદર મજાનું વાત કરી કે ધનબાઈનું જે સ્વરૂપ છે એને જાણ્યામાં આવ્યું છે અને એ વૈષ્ણવને પધારવાની તૈયારીઓ ખૂબ સુંદર રીતે કરી રહ્યા છે. આ વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.